સદારામ સેવા સમિતિ ગુજરાત જેનું નિર્માણ કરી રહ્યું છે તેવી સદારામ કન્યા હોસ્ટેલનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું, જેમાં સંત શ્રી દાસરામ બાપુ, બાબાભાઈ ભરવાડ સાથે જ ભાજપ અને કોંગ્રેસના રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા. ઠાકોર સમાજના દીકરી દીકરીઓ શિક્ષણથી વંચિત ન રહે તેવા આશયથી દાતાઓના સહયોગ બનનાર આ કન્યા હોસ્ટેલનું ભૂમિપૂજન કરવામાં આવ્યું, જે બાદ સિંધવાઈ માતાના મંદિર ખાતે જાહેર કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ પ્રસંગે સાંસદ ગેનીબેન ઠાકોર ઉપસ્થિત રહ્યા અને તેમણે અંધશ્રદ્ધામાંથી બહાર આવવા અને શિક્ષાના ધામ બનાવવા માટે આગળ આવવા માટે સમાજને અપીલ કરી હતી.
પોતાનો પરિવાર પણ માંડ માંડ ચલાવતા હોય ને એવા લોકો વ્યાજે પૈસા લઈને પણ મંદિરોના નિર્માણ માટે કરીને આપતા હોય છે. આપણે કોઈ ધર્મનું વિરોધ કરતા નથી, પણ જે આર્થિક રીતે સદ્ધર હોય અને 5-25 રૂપિયા મંદિરોમાં આપે બરોબર છે. બીજા સમાજોની સરખામણીમાં ગરીબ સમાજોના શૈક્ષણિક સંકુલો નથી બનતા અને એના કારણે દીકરા દીકરીઓ ભણી શકતા નથી. એટલે પહેલું સરસ્વતી માતાના મંદિરમાં.